સુરતના હજીરા રો-રો ફેરી ખાતે ફરી એક વખત વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. હજીરા પોલીસની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે દારૂ ભરેલી ટ્રક પકડી પાડી અઢાર લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. હજીરા પોલીસની સર્વેલન્સ ટીમને બાતમી મળી હતી કે રોરો ફેરી દ્વારા વિદેશી દારૂની હેરાફેરી થવાની છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને એક ટ્રકને અટકાવી તેની તપાસ કરી હતી. ટ્રકમાં એમએસ માઇલ્ડ સ્ટીલ સ્ક્રેપ ભરેલો હતો, પરંતુ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા સ્ક્રેપની નીચે છુપાવેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી એકંદરે એક પોઈન્ટ નવ લાખ રૂપિયાની વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. આ સાથે પોલીસે ટ્રક સહિત કુલ અઢાર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ હાલમાં દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો તે અંગે વધુ તપાસ કરી રહી છે. રોરો ફેરીમાં વારંવાર દારૂની હેરાફેરી પકડાતા અહીંની સુરક્ષા વ્યવસ્થા સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.